મહાનગરપાલિકા અને પાલિકામાં પ્લાસ્ટિક વેસ્ટ મુદ્દે એચસીમાં અરજી, હાઈકોર્ટમાં અરજી. જાહેર હિતની અરજી પર સરકારની હાઈકોર્ટમાં રજૂઆત. નગરપાલિકાના અધિકારીએ ટાસ્ક અપાયા છે. સરકારે આ નિવેદન આપ્યું નિવેદન આપ્યું છે. સમય મર્યાદા પહેલા ટાસ્ક પૂર્ણ ન થાય તો પગલાં લેવાશે. એકસો પચાસમાંથી બત્રીસ પાલિકા પાસે એમઆરએફ અને પ્રોસેસિંગ ફેસિલિટી છે. Ahmedabad માં પ્લાસ્ટિક વેસ્ટ મુદ્દે સરકારની હાઈકોર્ટમાં રજૂઆત. Ahmedabad મહાનગરપાલિકા પાસે અગિયાર વેસ્ટ કલેક્શન સેન્ટર છે. બે કોન્ટ્રાક્ટરથી સો ટન પ્લાસ્ટિક રિસાયકલ થઈ રહ્યું છે. લોકો પાણીની બોટલ લીધા પછી ફેંકી દે છે. હાઈકોર્ટનું આ અવલોકન, સાથે જ અવલોકન કર્યું કે જાહેર જગ્યા પરથી પ્લાસ્ટિક કેવી રીતે ભેગું કરશો? લોકોને પ્લાસ્ટિક ન લઈ જવા માટે જાગૃત કરો. જાહેર સ્થળો પર ટોકનથી પાણીની બોટલ આપો. રૂપિયા દસના ટોકન પર બોટલ આપો અને પછી આપે એટલે રૂપિયા દસ પરત કરો. એકવાર એક બે વાર દંડ ભરશે તો લોકો નિયમ નહીં તોડે. હાઈકોર્ટનું આ અવલોકન છે, સાથે ટકોર છે. હાઈકોર્ટે સમગ્ર મામલે એફિડેવિટ કરવાનો આદેશ કર્યો છે.